હાય ગાય, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મારા વિડીયોમાં. તો ફરીથી આપણે આવી ગયા નવો વિડીયોની સાથે. થોડાક દી કામ આવી ગયું હતું એટલે વિડીયો નતો મૂકી શકતો, તો હવે ડેલી વિડીયો આપણા આવશે. તો હાલ આપણે જઈએ સીધા અંદર. મમ્મી હવે બેનને ઉઠાડ ઉઠાડ.
એ ફાલુ, હાલ હાલ, બધી પડ્યું ગોદડાને હાલ. તો તમારા ઘરમાં પડ્યું મારો દીકરો.
હલો હલો, ઊભા થાવ.
હાલો ચિંકુબેન, એ ચિંકુબેન, મોબાઈલ આવી ગયા મોબાઈલ લઈને.
હું તેને પાટ પડ્યો હો બાપા. હાવ
હાલો.
ઊભી થા, ઊભી થા, તો રગાઈ નહીં ને.
એ ચિંકુબેન, એ આ તો જો ઉઠતું નથી.
2 મિનિટ.
મારો હાવજિયો, એ મારો લાલો, મારો દીકરો, ઉઠો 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 ઉઠો, ઉઠી જા મારો દીકરો.
ઉઠા ઉઠા.
હાલ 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 હાલ
મને આ કરી દે, કરી દઈ પછી આમ કરી દે.
હાલ મારો દીકરો, હાલ, આપણે બધી કામ પડ્યું. હાલો, હજી દવા છાંટવાની છે. હાલ હાલ મારો દીકરો, હાલ હાલ હાલ, બીની ગુણ માંડવીને ભરવાની છે.
હા, કરી લે બોલે.
અરે ઊભો થાય હવે.
હાલ જી મારો દીકરો, હાલ હાલ, ઊભા થાવ.
જોતો હજી પથારીને બધી એમને એમ પડ્યો હાલમાં દીકરા.
નહીં ભાઈ, તમે કરીને થઈ જાવ.
હાલ શીખો, હાલ તો મારો
ના, થઈ જાવ.
અરે ઊભો થાય.
ટમેટું, એ ટમેટું, ટમેટું રે ટમેટું, ઘી ગોળ ગાતું તું, નદીએ નાવા જાતું તું ને અસ મસ ને ટાર પકડાઈ ગયું.
5 મિનિટમાં થઈ જાવ.
હવે ઉઠી જા, ઉઠી જા મારા દીકરા, ઉઠી જા. હાલ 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 હાલ.
હાલો, તો ઊભું થઈ જાવ, ઉઠી જાવ.
તું થઈ જા ને મારું શંકુડું. હાલ તો મારું ટમેટું, હાલ હાલ, ઊભો કરો, ઊભો કરો, નાનું બાવને ઊભો કરો, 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 ઊભો કરો.
થઈ ગયા તમે ઊભા?
હા, થઈ ગયા હો ભાઈ.
ફાઇનલી અમારા બેન થઈ ગયા ઊભા. એ હોવાની તૈયારી નહીં હો,
હાલો મારો દીકરા, હાલો હાલો, ઉઠી જાય. હાલો, આ બધી કામ પડ્યું. હાલો હવે સપોર્ટ કરો.
એના વગર તારે કામ થાય એમ નથી, એટલે તું એને ઉતારી દે.
ઉઠાડી તો પડે ને છોકરા, સાયકલો થઈ ગયો તું. હાવ હાલ હાલ મારો દીકરા.
એના વગર તારું કામ અધૂરું છે, મને ખબર છે. એટલે મારી બેનને ઉઠાડી કા પાડું, એટલે તને ઉઠાડી મારી દીકરાને.
ટમેટું શારમાં માર ટમેટું શું તો મારા દીકરીનો વાળ ને આમ કુડાય. હાલો હાલો મારો હાવજિયો, હાલો. પછી એલોવેરા ને નાખી દો મારા દીકરાને વાળમાં મસ્તીની કા.
ચાલો હવે આપણે બેન ઉઠી ગયા.
હાલો મારો
હાલો બેન બા તો ઉઠી ગયા.
તમે તો હવારમાં ઉઠીને તૈયાર.
આપણે છે ને ભાઈ, પપ્પા એક કામ હોપીને ગયા હતા, પંપ રિપેર કરવાનો છે, ચેક કરવાનો છે, રિપેર તો નથી કરવાનો. કામ મમ્મી ચેક કરવાનો છે કે
નજરમાંથી પાણી નીકળે માંથી.
નજરમાંથી પાણી નીકળે.
હા,
આ પાછો ઉઈ ગયો.
યાડી ઉઠી જાય, ઉઠી જાય, ઉઠી જાય મારો દીકરો. હાલો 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 બેન કો, હાલ છે મારો દીકરો.
આજ બેનનો પૂરેપૂરો વારો નીકળી જવાનો છે.
આજ બેન દવા છાંટવાના છે અમારે.
ઓહો, બેન દવા છાંટવાના છે? હું વાત છે.
હા, હાથ કેરામાં કા ભલું. હાલ હાલ મારો દીકરો, હાલ. આપણે પછી બેન નો વિડીયો નાખશું દવા છાંટી. હાલો
મમ્મી શું કરે જોઈ લઈએ આપણે. શું કરે મમ્મી?
આ પણ કપાસિયા દેવા છે. હાલ હાલ તારા
કપાયા દેવા જવા. હા, એવું કરવાનું.
આપણને દીધું હતું કે? હા.
થોડું પૂછવું
આપા તો જવાબ દઈ દે મને. માંડવી દીધું હતું?
એમ.
ગમે સાફ કરી નાખી લાગે. હવે શું કરવાનું બાકી છે તારે?
થોડુંક ડીડીટી છે.
ક્યાં થતું દીદી?
હા, એમ બીજી ક્યાં સાથે દીકરા મસ્ત મસ્ત નથી.
દીદી સાથે શું થાય?
માઇકું ન થાય ઓછી તોડે.
બધું વાયલું લાગે તે.
હાલે, એ પણ શાંત થઈ ગઈ.
હમ.
હાલો, હાલે ખાલી હાલ મુકાઈ જાય પછી આપણે.
હા, હવે કઈ કરું તું?
નહીં, હવે તો થઈ.
ઓહ, શું ચાલુ કર્યું?
આ ભીની માંડવી કાઢી બધા.
તમને હોવા નથી મળ્યું બેન? બરાબર ના હલવાનો ને.
ભીની માંડવી કાઢી ને પછી ઉપાધિ નહીં.
હમ.
બે થાય એટલે કહી દેજો, આગળ જ થઈ જાય.
બે નહીં થાય, 3 કલાક પછી બે થાય. હા મમ્મી,
નહીં, આગળ બે જ વાગી જાય.
હા, તું શું કરતો હતો ભાઈ?
હું કઈ નહીં, વિડીયો જોતો હતો.
હેલ્પ તું કરવા આવી જાય.
ના ના હો ભાઈ, મેં બહુ કરી, હવે તમે કરો.
નથી કરી એને બહુ મજા મળી. આપણે ક્યાં જાય?
કેટલીક ભરવાની છે?
પપ્પા કે પ્રમાણે ભેંસી પણ અહીંયા તો ખરા થોડી.
હમ. તો આવું જ બધું કરવાનું ને હવાનું.
હા, નાની નાની ગોગડી ને એવું કાઢવું પડે ને.
હમ.
થોડું તુરની કાકડી બીની માંડવી સાફ હોય હું છે.
હમ. તો એને ફોલવી પડશે કે?
હા, ફોલાવે ઘઉં બહુ આવી ને
તને મજા આવે કા?
તો પછી
વિડીયો ઉતારવાના, અમારે કામ કરવાનું. હા.
કલેટો તો કલેટો જ છે. નેવરો બેઠા આપણી ઓણી કાઢ્યા કરે કા.
તો આમાં બીજું શું કરવાનું?
તો વીણવા બે જતો હોય તો.
ના ના, વીણાય બીણાય નહીં હો.
હા.
તો કલેજાને મજા નો આવે, વીણવા બેઠી જાય તો કા.
નો મજા આવે મને, જરાય નો મજા આવે.
પછી પાણી ગઢવી લઈએ.
ઘાણી કટવી લે.
વાસળી શું કરે છે જોતાય?
હા.
આપલો શું કરે જોતાય જા કરે.
હા, લો હું જોતા હું આગળ તો બેન જવા દો. હા, મારી વાસળી છે, નવું મેમ્બર અમારું. આપા નામ છે, આપા. કાપા હે ઉઈ ભી હજી તો.
બેહી ગઈ.
તમારે હું 500 વાગ્યા સુધી આ જ કામ કરવાનું છે?
હા, હજી તો ખેતરમાં વીણવા જાઉં ભાઈ.
ખેતરમાં જે વીણવા જાવ.
હા, બપોર લગે અહીંયા તડકી થાય, તડકો ન લાગે કા ભલે. બપોર પછી અહીંયા
બપોર પછી અહીંયા એમ ને?
ખેતરમાં આવું.
કરો કરો, તમારે આ જ કરવાનું છે હવે.
તારે તો કઈ કામ ધંધો નથી.
મારે કઈ કામ ધંધો નથી.
પગ ભલી તું ભલો કા.
પબજી ભલીને હું ભલો કર્યા કરો તમે તારે કામ.
હા.
નો વિડીયો બસ એટલો જ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.